નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ તાલુકાના વેલવાચ વાગદડા ગામ ખાતે મહિલાનો બળેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ તાલુકાના વેલવાચ વાગદડા ગામ ખાતે મહિલાનો હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પાડી તાલુકાના લમખાપુર ગામના પટેલ ફળિયાની હસુમતી પટેલનો મૃતદેહ હોવાનું બહાર આવ્યું છે. મહિલા નાણાં લેવા જઉં છું એમ કહી ઘરેથી નીકળી હતી, જે બાદ આજરોજ વલસાડ વેલવાચ વાગદડા ગામે આવેલ પાણીની ટાંકી પાસેથી મૃતદેહ મળી આવ્યો હતો. વલસાડ રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.